કેમ છો બધા? બધા મજામાં? નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે પાટ પડું બાળું ના જવાનું છે અને ના બાળવું તો પડે, કંઈક બીજું લેવું પડે, એટલે ના શેરડી વેણમાં જવાનું છે. ને આપણા જેનીશભાઈને જો ભણવા હાલતું જવાનું છે, ભણવા જવાનું છે ને. આજે મારે અમારે વિદ્યાર્થી નિશાળેથી પ્રવાસમાં બધા ગયા, તે અમારે પાંચ દિનનું વેકેશન છે, તે જવાનું છે. ને આપણા પપ્પાને ને મમ્મીને આજ રજા રાખેલ છે, તો અમે હું ને મારા પપ્પા જઈએ. ના શેરડી બરેલ ઓલી શેરડી હોય બળેલી, ભેહુંને બહુ ભાવે, તો એના માટે લેવા જવાનું છે. તો બ્લોકમાં બન્યા રહેજો બધા. એવી અને આપણે બોર ખાતા આવીએ છીએ અને આપણે જઈએ. પપ્પા આગળ છે થોડાક, અને જઈએ છીએ આપણે. પપ્પા થોડાક આગળ છે, કારણ કે એ પહેલાં હું બ્લોક શૂટ કરતો હતો એટલે એ નીકળી ગયા હતા. હું કે તમે જાઓ, હું આડે આવું. તે હવે ના હેરડી શેરડી હોય એ લેતા આવીએ હેરડી.
ખોરે તો બહુ છે અમારે. ના ના થોડું કઈ જાવું પોણો ખાવા જવું છે.
તો અહીંયા યાજ્ઞિકભાઈ ફોન જોઈશે,
ઓલો મારો કુંડો સાફ કરો તો મોટર હું તો હાલીએ શું હોય મોટર તો હાલીએ ને મળીએ ને.
ફોન જો. આ એક અંકુશ શેટી.
હા, ક્યાં જવા દે થોડું કરી નાખ. કુંડો ઘણો ભરી રાખીએ કઈ નથી આપણે હોય તો સાફ
છે. લાઈક સબસ્ક્રાઇબ करना भूलना।
આ છે વાડ, જો ચણા છે, મકાઈ છે ને વાડ છે. ને આપા અહીંયા મેરે છે ને હેવડી છે. આને શું કહેવાય પપ્પા? હેવડી કહેવાય કે શેવરી કહેવાય? શેવડી મને કંઈ ખ્યાલ નતો એનું શું કહેવાય.
વાહન ભરાઈ ગયું.
જો આમ વાહન ભરાઈ ગયું છે શેવડીને.
દેખાય ગોતી ગયો એટલે
જો હું તમને ઝૂમ કરીને થોડુંક દેખાડું થાય તો તો નહીં દેખાય યાર. તો બ્લોકમાં બી રહેજો, બીજું કંઈ નહીં. ને આજે આજે પપ્પાને રજા છે, આજે અમાસ છે, એટલે બધા મોટા માણસો એમ કહે કે અમાન દિવસે ઘેર રહેવાય, મોટો દિવસ કહેવાય એટલે. તો બ્લોકમાં બી રહેજો, બીજું કંઈ નહીં. હાલો, જય માતા. વાડપડામાં પૂગી ગયા છે અને અહીંયા જરૂર અમારી સામે જ છે. આમાં શેરડી વીણવાની છે, ભેંસું આ બહુ ખાય એવું બધી કે. તો આપણે અહીંયા આવી ગયા છે. જો આમાં આવી શેરડી હું તમને બતાવું. જો આવી આમાં આવી શેરડી હોય, જો આવી અને વીણવાની હોય છે. આમ મોટી મોટી આવી શેરડી હોય ને આમ કરી આમ વીણતી જવાની હોય ભેહું માટે.
તો આમ એટલે ખેતર આખું ખાલી થઈ જાય ને આ ભોડા થાય ને આ ભેહું લીલી લીલી ને બળી ગયેલું હોય તો ભેહું બહુ ખાય એવું બધું કે. હવે મને તો કંઈ ખબર નથી. આમાં કપડાં ને બધી બગડે, હાથું ને બધી બગડે. તો આમ પપ્પા વીણે છે ને હું આપા વીણું. તો બ્લોકમાં રહેજો. શું અહીંયા છે, આવું છે કંઈક લોકેશન. તો આવું કંઈક લોકેશન છે ને આપણે બ્લોક કરી ચાલુ છે ને શેરડી મેં તમને બતાવી દીધી. તોય જો આવી આવી હોય ને વીણવાની, બીજું કંઈ ન હોય એમાં, નવીન કંઈ ન હોય. આમ વીણીને ઢેગલો કરવાની, એમ જ્યાં ઢેગલો થાય ને કરી દેવાનું હોય, એવું બધું હોય છે, બીજું કંઈ ન હોય. આમાં ઢોર પેલા છે, પછી આ બળી જાય, પછી શેરડી હોય આવી, એ ઢોરને ગેળી લાગે ને હેકાઈ ગયું જેવી રહ થઈ ગયું ને ઢોરને મજા આવે તો વીણવાની હોય એ માટે, બીજું કંઈ તો ન હોય. જો અહીંયા આપણે બાપાએ ટેપ ચાલુ કરી દીધું. આ એનું ઘર છે અહીંયા, આવું બધું હોય. જો અહીંયા કેટલી એક મેરે શેરડી છે. હવે અહીંયા ઢેગલો કરી દેવાનો હોય, બીજું કંઈ ન હોય એમાં. પછી ભેળી કરી લેવાની હોય. જો આ છે જો લોકેશન આવું છે કંઈ. બ્લોકમાં રહેજો બધાને. આપણે બે ત્રણ પાથરા કરી દીધા, હવે આમ જઈએ એમ જોઈએ ને. અહીંયા એક પાથરો કર્યો, અહીંયા મેં વીણા થોડા કઈ એટલા ત્રણ પાથરા મેં વીણા ને પપ્પા એટલા વીણા છે. ભેહું હતું ભાઈ, ભેહું હોય તો કરવું તો પડે ભાઈ, એમાં કરવું પડે, એમાં કંઈક ન હોય, કરવું તો પડીએ. જો કરવા તો લાગવું જ પડે ને પપ્પાને ભાઈ, ભેહું હોય પછી આપણે દૂધ ખાવાનું હોય ને એટલે કરવા તો લાગવું જ પડીએ. ના એ ભૂપત બાપાએ ટેપ ચાલુ કરી દીધું છે. આવું કંઈક કાળું કાળું આખું ખેતર થઈ જાય વાલપડું બધા ઝાડેથી. આને ઘણું કહેવાય, કોક એમ કહેતા હોય કે વાલપડું બેળ્યું, કોક કહે કે દજાડ્યું ને બધું એમ હોય. અમે અહીંયા એમ કહી દઈએ કે બેળ્યું દેશી ભાષામાં. તો હવે હું ઘડીક વીણ લઉં ત્યાં સુધી તમે બ્લોકમાં રહેજો. ઓકે ને? તો હું ઘડીક વીણ લઉં ત્યાં સુધી તમે બધા બ્લોકમાં રહેજો, હું ઘડીક વીણ લઉં પાછો.
ભગવાન માલધારીનો નેહડો છે એ માલ રે
એને મેં એક ખાલી બ્લોકમાં બતાવી દીધો, જો આ માલધારીને નેહડું છે.
બિચારા એનું જીવન ગુજારવા આવે.
અહીંયા આવી ગયા છે મોટી કોક આવી,
નાના નાના પાણી પૂરા હોય ને તો નેહા લઈને ગયા આવે.
જો મસ્ત છે. ગીરમાંથી આવે નેહડો એનું.
હવે પહોંચી ગયા છે મારા કાકાની છે,
જો અમા છે ને ત્યાં જો ગાયને સંદલો કર્યો.
અમારી કાકી ભાણા છે.
એમ નથી કેવું,
હે
નથી કેવું.
તમારી કાકી ભાણા છે.
હર્ષી કાકા છે તો ઉતારો ચા પીવા હતું, ઉતાર્યો છે ભારો. આ અરછી કાકા છે, તમને હું બતાવું. જો અરછી કાકા છે, ટ્રેક્ટર છે. અહીંયા ચા પીવાનો છે મારા પપ્પાને. જો ઊભા રહી ગયા છે ઘડીક. આમ જો મજૂરના નેહડી ટબ બાપાને બધી છે, પપ્પા ને મારા કાકા ને બધા છે. તો મફતની સાઠ અપકારી બધા હવે જાય ઘેરે. હર્ષી કાકાને બેલા ચડાવવા જાય છે ગાડી લઈને. પીપળી જતા લાગે કા પપ્પા? પીપળી જાય ને આપણે ઘેરે જાય. હવે એ પીપળી જાય, આપણે ઘેર જાય. સારો છે માલ ઢોરો માટે.
ને આ કુંડો સાફ કરવાનો છે. તો એ આ બ્લોકમાં આવે કે બીજા બ્લોકમાં આવે કંઈ ખબર નથી. ને આવે પણ આમાં કંઈ ન હોય, એમાં પછી પાણી હોય તે ઉતારવાની મજા ન આવે ભાઈ. એટલે એવું બધું હોય છે. અને જો ફૂલઝારી છે. હવે ઘેર પૂગી ગયા. અહીંયા કબૂતર છે, જો ઉડી ગયા. આ છે ઘઉં, આ છે માંડવી, આને ઘણો કઢવા જવાનું છે. આ શું આ છે આ બાજરી. હવે આપણે ભેહું જો ખાય છે ભોડા, આમ બધી છે. હવે તો અહીં છે કુંડો, હું તમને બતાવીશ. આ જો આ કુંડો છે, એ વિછળવાનો છે આ કુંડો. એટલું પાણી છે હજી, અહીંથી નીકળે પાણી જો, એ જાય ડાયરેક્ટ બકાલામાં જાય છે. જો આવું પાણી એટલું છે. તો આનો બ્લોક હું નહીં બનાવી લગભગ, તો બ્લોક હવે પૂરો કરવાનો છે અહીંયા આપણે, તો પૂરો કરી દઈએ. મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે. આ બ્લોક અહીં પૂરો કરું છું. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને નાની એક કોમેન્ટ કરી દેજો ને શેર કરજો. જો વાયવેથી પાણી આવી ગયું હવે, તો હવે બ્લોગ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.